લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારો નક્કી કરવા પ્રદેશ કોંગ્રેસ આજે દિલ્હીમાં મંથન કરશે. સાંજે ચાર વાગ્યે સ્ક્રીનિંગ કમિટીની યોજાનારી બેઠકમાં આગેવાનો અને એજન્સીના સર્વેમાંથી સ્ક્રુટિની કરાયેલા નામો ઉપર ચર્ચા થશે. સ્ક્રીનિંગ કમિટીની બેઠક પહેલા પ્રદેશ કોંગ્રેસના આગેવાનોની કેન્દ્રીય નેતૃત્વ સાથે બેઠક યોજાશે, જેમાં પ્રદેશ કોંગ્રેસના તમામ પૂર્વ પ્રમુખો, વિધાનસભામાં વિપક્ષના પૂર્વ નેતાઓની બેઠક યોજાશે. કેન્દ્રીય નેતૃત્વ અને ગુજરાત કોંગ્રેસના નેતાઓ વચ્ચે રણનીતિ અને જ્ઞાતિ સમીકરણ અંગે ચર્ચા થશે. સાથે જ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાના ગુજરાત પ્રવાસની પણ બેઠકમાં ચર્ચા થશે. દિલ્હીમાં મંથન માટે ધારાસભ્ય શૈલેષ પરમાર, તુષાર ચૌધરીને ખાસ કિસ્સામાં હાઈકમાન્ડે તેડું મોકલ્યું છે. તો ભરતસિંહ સોલંકી, સુખરામ રાઠવા, પરેશ ધાનાણી, સિદ્ધાર્થ પટેલ, જગદીશ ઠાકોર, અમિત ચાવડાને પણ પૂર્ણ પ્રમુખની રૂએ હાજર રહેવા સૂચના અપાઈ છે. તો અર્જુન મોઢવાડિયાને પણ પૂર્વ પ્રમુખ અને વિપક્ષના પૂર્વ નેતાની રૂએ બેઠકમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, કઈ રીતની આ બેઠક મળનારી છે, શું જાણકારી મળી રહી છે બેઠકને લઈને?
જો ગુજરાતની છવ્વીસ બેઠકોના ઉમેદવાર નક્કી કરવા માટે થઈ અને કોંગ્રેસનું આજે દિલ્હીના વોર રૂમમાં મંથન થવાનું છે. સાંજે ચાર વાગે સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળશે, પરંતુ એ પહેલા બપોરે બે વાગે હાઈકમાન્ડ સાથે ગુજરાતના નેતાઓની એક બેઠક યોજાશે અને ત્યારબાદ એ સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળશે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે આ વખતે અલગ અલગ નામ મગાવવામાં આવ્યા હતા, ફોર્મ ભરાવવામાં આવ્યા હતા. આગેવાનોએ જે ફોર્મની અંદર નામ આપ્યા છે એની સ્ક્રુટિની કરવામાં આવી છે અને સાથે એજન્સી દ્વારા જે સર્વે કરવામાં આવ્યો હતો એ સર્વેનું પરિણામ પણ આજે જે બે વાગે બેઠક મળવાની છે એ બેઠકની અંદર રજૂ કરવામાં આવશે. એજન્સી દ્વારા એ રિપોર્ટ આપવામાં આવશે કે તેમના સર્વેની અંદર કઈ બેઠક ઉપર કોણ નંબર વન, કોણ નંબર ટુ છે. ત્યારબાદ એ જે નામો આવેલા છે એના ઉપર ચર્ચા કરવામાં આવશે અને દાવો એવો પણ કરવામાં આવી રહ્યો છે કે આજે સાંજે જ્યારે ચાર વાગ્યાથી લઈ અને લગભગ દસ વાગ્યા સુધી આ બેઠક ચાલવાની છે, તો દસ વાગે જ્યારે બેઠક પૂરી થશે તો આઠથી દસ બેઠક એવી હશે કે જેના ઉપર સિંગલ નામ નક્કી કરી દેવામાં આવશે. આ ઉપરાંત ફેબ્રુઆરી માસના અંત સુધીમાં ઉમેદવારો છવ્વીસે છવ્વીસ નક્કી કરી અને તેમને ખાનગીમાં તૈયારી કરવાનું કહી દેવામાં આવશે. મહત્વપૂર્ણ બાબત છે કે અર્જુન મોઢવાડિયાને આમંત્રણ હતું આ બેઠકમાં જવા માટે, પરંતુ કોઈ કારણોસર અર્જુન મોઢવાડિયા આજની દિલ્હી ખાતે મળનારી બેઠકમાં પહોંચ્યા નથી. તેઓ ગુજરાત વિધાનસભાની અંદર અત્યારે મોજૂદ છે. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે આટલી મહત્વની બેઠક અને આપ કેમ નથી ગયા, તો તેમનો જવાબ હતો કે કોઈકે તો અહીંયા રહેવું જોવે અને આજે વિધાનસભા ગૃહમાં મારે બોલવાનું છે એટલે હું નથી ગયો. અગાઉ એ પ્રકારની પણ અટકળો ચાલી હતી કે અર્જુન મોઢવાડિયા Bharatiya Janata Party માં જોડાઈ શકે છે. એની વચ્ચે સૌથી મોટા સમાચાર એ છે કે અર્જુન મોઢવાડિયાને દિલ્હી બેઠકમાં જવું જોઈતું હતું, પરંતુ વિધાનસભા ગૃહ ચાલુ હોવાથી અને કોઈ અહીંયા હાજર ન હોવાથી પોતે રોકાયા હોવાનો જવાબ તેમણે આપ્યો હતો. જી પૂનમ.
જી, આભાર હિરેન આપનો તમામ માહિતી બદલ.